Surprise!
ગેસનો બાટલો, બાજરીનો લોટ. હેલો મિત્રો, તો ફરીથી આજે એક નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. તો આજે ફરીથી એક બાજરીના રોટલાનો અને ભાખરીનો ઓર્ડર આવ્યો છે. તો આવો ચાલો આપણે કરીએ ભાખરી બાજરીના રોટલાનો ઓર્ડર પૂરો કરવાનો છે. તો આવો તમને બતાવું બાજરીના રોટલા કેવી રીતે બને છે અને ભાખરી પણ તૈયાર થઈ ગઈ છે, તો બતાવું તમને. મારા મોટા બેન ભાખરીનો લોટ બાંધી રહ્યા છે અને સરસ મજાનો એવો ભાખરી બનાવે છે તે. તો તમે જોઈ શકો છો કે ભાખરીનો લોટ બંધાઈ રહ્યો છે અને હવે ત્યારબાદ તે એમની આગળની પ્રોસેસ કરશે. અમે ટ્યુશન જવાનું? ટ્યુશન છેલ્લા કે પાછું આવવાનું?
ખબર નહીં.
એટલે એ ખબર નહીં ટ્યુશન જાય. ઠેલો પહેરી દે વ્યવસ્થિત. મનીષાબેને ભાખરીનો લોટ બાંધી દીધો છે અને તેના ગુલ્લા પણ બનાવી રહ્યા છે. અંદાજે 1.5 કિલો લોટમાંથી 43 ભાખરી થશે. ભાખરી પણ વણવાની શરૂ થઈ ગઈ છે અને તે સગડી ઉપર પણ ચડવી રહ્યા છે. સરસ મજાની ભાખરી, ગરમ ગરમ ભાખરી ઓર્ડર છે આજે 40 ભાખરીનો, તો તે અમારા મોટા બેન બનાવી રહ્યા છે અને મમ્મી પણ જોડે જોડે સાથે મદદ કરી
બસ આવી જ ને.
એમ નહીં, આમ લગી નાખીને બે ભાખરી ભેગી કરી દે.
રહ્યા છે.
એમ કરતો
ઘી ચોપડી રહ્યા છે ભાખરીની અંદર અને બીજી બાજુ એમના
હવે તો બધા થઈ જાય ને ભેગી થાય.
બધા જ થઈ જાય ના.
બધા તો થઈ જાય ના.
નાના બેનની જોડે વાતો ચાલુ છે ફોનમાં, તમે સાંભળી શકો છો.
અંદાજ ના રે ને.
અંદાજ ના રે.
કરવાની હોય એટલા ગુલ્લા બે વતની થઈ હોય.
રોટલા તો બનાવી દીધા.
એ આ બાજુ પણ બાજરીના રોટલાની તૈયારી શરૂ થઈ ગઈ છે. મોટા બાપુ અને મારા મમ્મી ચૂલો સળગાવી રહ્યા છે અને તમે જોઈ શકો છો બાજરીના રોટલા બનવાના શરૂ થઈ ગયા છે. તો સરસ મજાના એવા ચૂલા ઉપર અને ગેસની સગડી ઉપર રોટલા બની રહ્યા છે. તમને પણ જો બાજરીના રોટલા ગમતા હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કોને કોને બાજરીના રોટલા ગમે છે. અને હું કહું ત્યાં સુધી બાજરીના રોટલા શરીર માટે હેલ્થી હોય છે, જો કે અમુક લોકોને ગરમ પણ પડતા હોય છે.
આ તો કહેતા રહેલો એટલે.
સરસ મજાના બાજરીના રોટલા. મોટા બાપુ અને મારા મમ્મી, કહેવાય ને ગામડું એ ગામડું. અને આ બાજુ ભાખરીની પણ અડધી થઈ ગઈ છે.
મમ્મી, ઓલી જારીયું લાવજે એટલે દાઢે ચોક.
અમારા મોટા બેન ભાખરી પણ બનાવી રહ્યા છે.
ચાલે.
એક બાજુ બાજરીના રોટલા ચાલુ છે અને બીજી બાજુ ભાખરી બનાવવાની ચાલુ છે.
કચોરી તો કચોરી કાલ બનાવવાની હો.
કેમ કે 40 ભાખરી અને 25 રોટલા, અંદાજે 25 રોટલા બનાવવા માટે 1.5 કલાક અને 40 ભાખરી બનાવવા માટે પણ 1.5 કલાકનો ટાઈમ હોય છે.
કચોરી અત્યારે ના થાય ને. કાલે મોડું થઈ ગયું. ચટણી નહીં બનાવવાની ગરીને તીખી. એટલે ના, એમ તો વધના કંઈક રસ કરીને મેલું, બધું મસાલો વસાલો કરીને.
અને આપણે 7 વાગે આજે ભાખરીનો ઓર્ડર અને રોટલાનો ઓર્ડર પૂરો કરવાનો છે.
ફાઇનલી ચાલી ભાખરીઓ તૈયાર થઈ ગઈ છે.
અને અહીંયા કડીથી મારા મિત્ર એવા આબાના છે લેવા અને કલોલ લઈ જશે બંને.
હવે એને આપણે પેક કરી દઈશું અને પાર્ટીને પકડવાનું કરશું. હવે
અને તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ઘી ચોપડી અને બાજરીનો રોટલા આપણે આપવાના છે. તો કોઈ પણને ઓર્ડર આપવો હોય તો મને જરૂરથી કોમેન્ટ કરે અને ઈરાણા અને કડી પૂરતું આપણે ઓર્ડર લેવામાં આવશે.
તો સાહેબ, પતલો થવા દેવાનો બહુ.
અને આપ બીજી ખાસ વાત, આપણી ચેનલ પર જો તમે નવા હો તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયોને ફોરવર્ડ કરજો.
પેલું એક જારિયું લાલ કલરનું તે લેજે રોટલો મેળવવા.
એ તો પેલી બાજુ આલ્યું, ત્યાં ખાભો ના લીધો.
જારિયું જારિયું રોટલો.
લાલ લાલ કલરનું મનીષા ઢોકવા આલી
ઈ આવ્યું. જારિયું આવ્યું.
હોવ તો.
બે બે હતો.
હા, પૂરી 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 પૂની પૂરી પૂની પૂરી શર્મા હે ચેવી.
તાર ઘેરથી લોટ લેતો કે આ બધું પતી જાય તાણ લાવાય.
બહુ ડાયો હે તો અમે નહીં.
તાણ ડાયો તો બહુ ડાઈ મારો છોકરો.
હા, હું બનાવવા બા? ખાના રોટલા બનાવવા હે? બાજરીના રોટલા, ગરમા ગરમ બાજરીનો રોટલો નહીં.
બોલ, હરખું બોલો.
તો ફરીથી આજે એકવાર બાજરીના રોટલાનો અને ભાખરીનો ઓર્ડર તો ચાલુ થઈ ગયો છે. ઓર્ડર કમ્પ્લીટ કરવાનો છે આજે.
પાર્સલ કરી દેજો.
હા હો, પાર્સલ થઈ જશે.
બોલી જાઓ ને, ઓર્ડર કરી દે હેડો પાર્સલ તમારી હું ભાઈ.
હા, તાળ
વિડીયોમાં ઉતારે છે એટલે કહું છું, એ પાર્સલ કરી દેજો.
હો ભેગો તમારો ઓર્ડર આલી દો એટલે થઈ જશે તો.
કહું ખરી, બોલી જાઓ તો અમારે આટલા કરી દે એવું.
હા,
ભાખરી તૈયાર થઈ જવા આવી છે હવે.
અને અહીંયા મારું કામ છે કે હું જેવો ગરમ રોટલો ઉતરે તવીમાંથી એવું તરત જ ચપ્પા વડે કાણું પાડીને એક ચમચી ઘી અંદર વીડી દઉં છું અને ત્યારબાદ એને પલંગની અંદર જઈ સાફા ઉપર મૂકી આવું છું ઘરની અંદર. તમે જોઈ શકો મમ્મી રોટલો ફેરવી રહ્યા છે એ અને તેને જોઈ રહ્યા ચડ્યો કે નથી ચડ્યો, બધી રીતે ગોરમોર ફેરવીને. તમે જોઈ શકો છો મોટા બાપુ લોટ બાંધી રહ્યા છે અને એમની લોટ બાંધવાની પદ્ધતિ પણ તમે જુઓ. અને આપણું કામ છે ઘી લગાવવાનું.
તમે જોઈ શકો છો ભાખરી તૈયાર થઈ ગઈ છે અને સરસ મજાની ગોઠવી દીધી છે ખુલ્લી થોડી, કારણ કે ઉપરા ઉપરા મૂકવાથી ઢીલી થઈ શકે છે ભાખરી.
તો અહીંયા 40 ભાખરી અને 25 રોટલાનો ઓર્ડર છે. તો ભાખરી તો તૈયાર થઈ ગઈ છે, હવે બાજરીના રોટલાનો વારો ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એની ક્વોલિટી અને સાઈઝ જે હોટલમાં ખાઈએ છીએ એના કરતાં બેસ્ટ અને સારી ઘરે ઘરે બનાવેલી ભાખરી અને બાજરીના રોટલા.
અને આ બાજુ રોટલા પણ શરૂ થઈ ગયા છે, 6 એક રોટલા થઈ ગયા છે અને ભાખરી
બાજરીનો રોટલો પણ તમે જોઈ શકો છો, એક હાથ જેવડો આપણો, અને ઘી ચોપડેલું પાછું. એટલે જો કોઈ પણ ઈરાણા અને કડી પૂરતો ઓર્ડર જોઈતો હોય તો નીચે નંબર આપેલો છે, કોન્ટેક કરે મને, અનિલ પ્રજાપતિ ઈરાણા. આપણે ઓર્ડર પૂરો કરી આપીશું. એક ભાખરીની કિંમત 15 રૂપિયા ઘી સાથે અને બાજરીના રોટલાનો કિંમત 30 રૂપિયા ઘી સાથે લગાવીને આપવામાં આવશે. ગરમા ગરમ બાજરીના રોટલા ચાલુ છે. 7 વાગે આપણે આપવાના છે અને 6:18 થઈ ગઈ છે. આજનો બાજરીના રોટલાનો ઓર્ડર કલોલથી છે, તો કલોલ પહોંચાડવાના. કડીથી એક ભાઈ લઈ જશે, એક કલોલ પહોંચાડી દે આપણા મિત્ર, પરમ મિત્ર. ઓર્ડર તૈયાર થઈ જવા આવ્યો છે, હવે પેક કરી દઈશું આપણે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો અને ઓર્ડર માટે પણ કોલ કરજો. જરૂરથી કડી અને ઈરાણા પૂરતો ઓર્ડર પૂરો કરવામાં આવશે.
તો અહીંયા અમારા મોટા બેન રોટલા પેક કરી રહ્યા છે સાપાની અંદર. સરસ મજાનું પેકિંગ કરી અને બેગની અંદર મૂકી દેશે. બાર બાર રોટલાનું પેકિંગ કરી અને મૂકી દેશે. ત્યારબાદ આપણે હવે પાર્ટીને ત્યાં પહોંચાડી દઈશું. આ ભાખરી છે અને એક બાજુ બાજરીના રોટલા પણ પેક થાય છે.
ફાટી જાય હો પેપર, મને ખબર એટલે. હા, તો આજના વિડીયોને સમાપ્ત કરીશું. જય માતાજી.
Thank you.